નમસ્કાર મિત્રો, GK master યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીને લઈને સૌથી મોટા સમાચાર આપણી સામે આવ્યા છે. જો તે સમાચાર શું છે તે ચાલો આપણે જોઈએ આપણા વિડીયોની અંદર. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. બીટગાર્ડની દીપક રજની સાહેબની લેટેસ્ટ ટ્વીટ છે અત્યારની. બીટગાર્ડની સાતસો નહીં પરંતુ આઠસો ત્રેવીસ પોસ્ટની આવશે પરીક્ષા. વન વિભાગે માંગણા પત્ર અને સિલેબસ ગૌણ સેવા પસંદગીને મોકલી આપ્યા. જે સિલેબસ હતો ફોરેસ્ટ ગાર્ડનો તે ગૌણ સેવા પસંદગીને મોકલી આપવામાં આવ્યો છે અને ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પરીક્ષાનો થશે પ્રારંભ. એટલે જાન્યુઆરીના એન્ડ અને ફેબ્રુઆરીની વાત હતી, પરંતુ હવે ડિક્લેર થઈ ચૂક્યું છે કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પરીક્ષાનો થશે પ્રારંભ. ઓનલાઈન પરીક્ષા છથી સાત દિવસ સુધી ચાલી શકશે. સિલેબસ અડતાલીસ કલાકમાં વેબસાઇટ પર મૂકવામાં આવશે. હવે ફોરેસ્ટ ગાર્ડનો જે સિલેબસ છે એ ફોરેસ્ટ ગાર્ડે ગૌણ સેવા પસંદગીને મોકલી આપ્યો છે અને એ હવે ગૌણ સેવા પસંદગી મંડળ એ એમની વેબસાઇટ પર ફોરેસ્ટનો સિલેબસ મૂકશે. એટલે હવે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટે ઝાઝો સમય નથી. જે મિત્રો ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા તૈયારી કરી રહ્યા છે તેઓ અંતિમ પડાવ તેમના માટે આવી ગયો છે. હવે એક મહિનો છે તમારા માટે મહેનત કરવા માટેનો. ખૂબ ધ્યાનથી લાગ ધ્યાનથી અને ખનથી તમે આ મહેનત કરતા રહો અને આ સ્પર્ધાની અંદર તમે સફળતા હોય એવી શુભકામના. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.